તો hello YouTube family, good morning, જય શ્રી કૃષ્ણ, નમસ્તે. તો તમને તો આજે કેમ બહુ તૈયાર થઈ ગયેલો છે, પણ આજે આપણે ઘરે કથા રાખેલી છે. કથા એટલે અમે તૈયાર થઈ ગયા.
અચ્છા.
અમારે રીતિકાબેન આવ્યા છે. તમારે કઈ કેવું છે રીતિકાબેન?
નહીં.
હા, રામ રામ ને સીતારામ. જો આપણે તૈયાર થઈ જશે અને આપણે જો મંદિરે જવાનું છે અને ના આપણે પ્રસાદી ધરવાની છે.
વાહ.
ધરીને પછી ખાવાની છે.
તો સાંભળો તમે, તો ખાવાની છે. તમારે કઈ કેવું બેન? તો તમારે કઈ કેવું હોય તો કહી દો.
રામ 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 સીતારામ.
વાહ.
આપણે પ્રસાદી ધરવાની છે.
હા, વાહ.
પછી ખાવાની
તો આપણા તો પ્રસાદી ધરવાની છે એવું કે છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે મંદિરે જવાનું છે.
છે.
તો આજ તો આપણા ઘરે કથા છે તોય આપણે નવરા નથી, કેમ કે આપણે આપણો બધો ઉપાડો જ લીધા કરે, આપણું મગજ જ બગાડે, આપણે કામ નથી રહેવાનું. જો ઘરે પ્રસંગ છે તોય તમારે કામ કરવાનું. આજ જો પ્રસંગ છે તોય મારે આમ જો આ JCB લઈને આવવું પડ્યું. અમારા ભાઈના જે મેન અમારા ગામના વડીલ છે ને, એનું ટાયણ જ ભૂંગળું તૂટી ગયું છે.
બાયગન.
એટલે એ કે મને ભૂંગળું રિપેર કરી દે આવી જાય, એટલે આપણે તો ભૂંગળું રિપેર કરવા આવી જશે. તો કાંઈ વાંધો નથી, હવે આપણે કામ તો કરી જ દેવું પડશે, હાંકવું પડશે, એમાં તો હાલશે નહીં. પણ ટૂંકમાં મારા જીવનમાં હક નથી. એ તમને આમાં ચોખ્ખું દેખાતું છે કે નહીં? આ કપડા બપડા હારા પહેરીને પણ આપણે કામ ધંધો તો કરવો જ પડે. તો કાંઈ વાંધો નહીં. તો ફેમિલી અત્યારે વાગી જશે ફાઇનલી દિવસના 12 ને અત્યારે આપણે જો કામમાંથી છૂટા થઈ જશે. અને આ જો અત્યારે આપણે સત્યનારાયણ ભગવાનની પ્રસાદી બનાવેલી છે, એ બે ત્રાસમાં ભરીને ટાઢી થવા માટે મૂકી છે. અને આ બાજુ જોઈ લો, અમારા જે મોટભાઈ છે એ પણ ત્યાં ફ્રૂટ સમારે છે, તે આપણે પ્રસાદમાં નાખવાનું છે. તો ફેમિલી અત્યારે જો આપણે બાજુના ગામડે જે આ ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાં આવી ગયા છે. ત્યાં જ આપણે જે કથા હતી એ માની લેતી ને ત્યાં અમે જો ફૂલ ફેમિલી આવી ગયા છીએ અહીંયા. તો અત્યારે ગોરબાપાને બધે આપણે પૂજા ચાલુ છે. તો અમારા મોટભાઈ જો અત્યારે પ્રસાદીના પડિયા બનાવે છે ને એ બધું કામ ચાલુ છે. ને અત્યારે અમે ફાઇનલી મંદિરે છીએ, તો બસ હમણાં ઘરે જવાનું છે. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી આપણે જો ઘરે આવી ગયા ને અત્યારે જો અહીંયા રસોઈનું કામ બધું ચાલુ છે. આ અમારા જે કાકા છે એનો દીકરો પ્રદીપ અને આ બાજુ અમારા મોટભાઈ છે ને મારા કાકા છે ને એ બધા જો રસોઈ જ બનાવે છે.
આ અમારે ગોરધન કાકા જે રસોઈયા છે. અલી બાજુ આપણું ફૂલ ફેમિલી જોઈ લો, બધું આમ ફૂલ તૈયારીમાં છે. ટૂંકમાં આપણે જે રસોઈ બનાવવાની છે તો બધા એકબીજાના સાથ સહકારમાં છે. અને અમારા ઘરે જો કાંઈ પણ પ્રોગ્રામ હોય તો આપણે અમારા કાકાને બધા અમે ભેગા થઈ અને એકાબીજાને મદદરૂપ થઈ, તો એ અમારા ઘરમાં એટલો હપ છે. તો બસ આવનો હપ રહેવો જોઈએ. તો ફેમિલી રસોઈ બનાવતા તો આ બધા કહે કે ભાઈ દાળ મને નહીં ફાવે. તો મેં કીધું ભાઈ દાળમાં તમે હું લેવું મૂંઝાવું, આપણે પહેલેથી હું આગલા જન્મમાં રસોઈ હતો તો દાળ બનાવી બનાવી જ આવ્યો છું.
अच्छा।
તો આપણે ફાઇનલી દાળ બનાવવાનું કામ તો આપણે હાથ લઈ લીધું. તો દાળ તો એકવાર આમ બનશે, કેમ કે આપણા હાથ અડી જાય ને એટલે ગમે એ વસ્તુ પછી સારી જ બને. તો તમે કમેન્ટમાં કરજો કે સારી બનશે કે નહીં બને.
માહોલ બતાવી દઉં, પછી આપણા મિત્ર સંગઠન બતાવીશ.
ઠીક હે.
તો આવું કંઈક બહારનો માહોલ છે બધો. તો આ બાજુ બધા કથા ચાલુ છે અને ઓલી બાજુ આપણે બધા જમણવારનો પ્રોગ્રામ ચાલુ છે અને આ બાજુ એમ બધા પીરસવાળા છે. તો પાર્ટી શું કે ડાયરો મોજમાં?
मैं नहीं बताऊंगा।
આ આપણે પ્રદીપભાઈ છે, આ બાજુ અમારે આકાશભાઈ છે, આ બાજુ અમારે તુષારભાઈ છે અને આ બાજુ વિક્રમ ઠાકોર હો, ઉર્ફે વિક્રમ ઠાકોર, સાબરકાંઠા. રાધા તારા વગર નહીં ચાલે. વિક્રમ ઠાકોર આપણે રોહિતભાઈ છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આગળ આપણે તો હું તમને કહી દઉં કે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આગળ આપણે સત્સંગનો પ્રોગ્રામ છે, તેમાં તમે બતાવશો કેવી ધૂમધામ મચવાની છે. તો તમે બ્લોગમાં ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. ત્યાં સુધી બાય.
તો ફેમિલી અત્યારે ફાઇનલી રાતના 4 વાગ્યા છે ને અત્યારે આપણો સત્સંગ પૂરો થઈ રહ્યો છે. તો બસ આપણે જો આપણો અવાજ બેસી ગયો છે, તો અત્યારે આપણે સુવાનું છે. તો બસ આજનો બ્લોગ અહીં સુધી. જો બ્લોગ ગમે તો આપણે બ્લોગને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.